ભાવનગરના બોરતળાવ વોર્ડમાં ચિત્રા મસ્તરામબાપા મંદિરથી ચિત્રા ફિલ્ટર સુધી ચારસો અઠ્યાવીસ લાખના ખર્ચે બનનાર ફોરલેન પેવર રોડ બનાવવાનું ખાતમુહૂર્ત મેયર ભરતભાઈ બારડ અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના હસ્તે યોજાયેલ. ચિત્રા મસ્તરામબાપા મંદિરથી ચિત્રા ફિલ્ટર સુધી ચારસો અઠ્યાવીસ લાખના ખર્ચે બનનાર ફોરલેન પેવર રોડ બનાવવાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બેન્ડવાજાના સંગાથે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે કોર્પોરેટર ઉપેન્દ્રસિંહ ચુડાસમા, અશોકભાઈ બારૈયા, રાજુભાઈ પંડ્યા સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને સ્થાનિક રહેવાસીઓમાં ફોરલેન પેવર રોડ બનવાના કારણે હરખની હેલી જોવા મળી હતી.
ભારત માતા કી. સોમનાથ મહાદેવ મસ્તરામ બાપા નમઃ.
સોસરવા નીકળી જાય, આ પ્રકારનું કામ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થવાનું છે. બીજી વાત, જીતુભાઈનો જન્મદિવસ ચિત્રા ફુલસર વોર્ડની અંદર ઉજવાણો.